Vadodara માં સામાજિક કાર્યકર અરુણભાઈ રાજ અને પુષ્પાબેન પરમાર છે, તેમના દ્વારા ભજન મંડળીઓના જે મહિલાઓ છે તેમને દસથી વધારે જે મહિલાઓ છે તેમને નિઃશુલ્ક માઇકનું વિતરણ કરવામાં આવ્યું. આજના યુગમાં વધારે પડતો ઇન્ટરનેટ, મોબાઈલ અને સોશિયલ મીડિયાનો ઉપયોગના કારણે ભારતીય માતાઓ અને બહેનો દિશાહીન થઈ રહી છે, માટે ઘણાના કુટુંબોમાં અને જીવનમાં વિખવાદનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે સામાજિક કાર્યકર અરુણભાઈ રાજ અને પુષ્પાબેન પરમાર દ્વારા દસથી વધારે ભજન મંડળીઓના બહેનોને નિઃશુલ્ક માઇકનું વિતરણ કરી અને તેમની નવરાશની પળોમાં ભજન કીર્તન કરે અને મોબાઈલના અતિરેક ઉપયોગને ટાળી તેઓનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિવાળું બની રહે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
હું અરુણ રાજ, એક સામાજિક કાર્યકર. અમારા સમાજના આ ઉમદા હૃદયવાળા પુષ્પાબેન નાગજી નાગજીભાઈને એક વિચાર આવ્યો કે આજના જમાનામાં સ્ત્રીઓ ઇન્ટરનેટનો ઘણો ઘણો ઉપયોગ કરી રહ્યા છે, મોબાઈલનો ઘણો ઉપયોગ કરી રહ્યા છે, સોશિયલ મીડિયાનો ઘણો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિ જે ભજન કીર્તન ધીરે ધીરે એ વિસરાઈ રહી છે, ત્યારે તેઓએ વિચાર્યું કે ભજન મંડળીના બધા બહેનોને બોલાવી અને તેઓને માઇકનું વિતરણ નિઃશુલ્ક રીતે કરીએ અને તેઓ ફરી ભજનમાં વધારે ને વધારે તલ્લીન થાય, તો જેટલો સમય એ લોકો ભજન કીર્તનમાં વિતાવશે તો એટલો સમય એ મોબાઈલથી દૂર રહેશે. કારણ કે આજે મોબાઈલ જેટલો ઉપયોગી છે એટલો જ એનો નેગેટિવ પણ અસર ખૂબ જ થઈ રહી છે. ઘણા બધા જીવનો ભંગાણ તરફ જઈ રહ્યા છે. એટલે ભારતીય બહેનો, માતાઓ બને એટલો મોબાઈલ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ ઓછો કરે અને પ્રભુ ભક્તિમાં લીન થાય, અને એ પણ એક પ્રકારનું મેડિટેશન છે. એટલા માટેનો આ એક ભગીરથ કાર્ય કરવામાં આવેલું છે.